Audio Jungle.
નમસ્કાર મિત્રો, ઓનલી યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, આજના બપોરના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આજે બપોર પછી કયા વિસ્તારોમાં જોવા મળશે વરસાદ, તેમજ આગામી સિસ્ટમ બંગાળની ખાડીમાંથી ગુજરાત તરફ આવશે તો કયા વિસ્તારોમાં મેઘતાંડવની સ્થિતિ, દસથી પંદર ઇંચ સુધીનો વરસાદ કયા વિસ્તારોમાં ખાબકી શકે તેની વાત કરવાની છે. નવરાત્રી આજથી ચાલુ થઈ છે, ત્યારે નવરાત્રી દરમિયાન ગુજરાતમાં ખાસ કરીને ઓગણત્રીસથી પહેલી બીજી તારીખ સુધી ભારે વરસાદની સંભાવના છે. તો જોઈએ સંપૂર્ણ. સૌથી પહેલા આજની વાત કરીએ તો આજે બપોર પછીના સમયગાળાની અંદર ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે, જેમાં ગાંધીધામ આજુબાજુના વિસ્તારો હોય તેમાં પણ હળવા વરસાદી ઝાપટાની સંભાવના છે. સાથે સાથે દ્વારકા, સલાયા, જામનગર, મોરબી સાઈડના વિસ્તારો હોય, સુરેન્દ્રનગર, ચોટીલા અને રાજકોટ, ગોંડલ, ભાણવડ સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. જુનાગઢ પંથક, અમરેલી પંથક, ઉના પંથક તેમજ થોડો ઘણો વધારે વરસાદ આજે રાજુલાથી લઈ મહુવા અને તળાજાથી આજુબાજુના વિસ્તારો હોય, જેસર બગદાણા પંથક હોય, જેમાં તળાજા, ઘોઘા, પાલીતાણા, શિહોર, ભાવનગરમાં કોઈ કોઈ છૂટાછવાયા ભાગોમાં હળવાથી ભારે વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતની વાત કરવી છે ત્યારે રાજપીપળા આજુબાજુના વિસ્તારો હોય, ભરૂચ, સુરત, નવાપુર સાઈડના વિસ્તારો તેમજ જે વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના આજે રહેલી છે. આજે રાત્રિના સમયગાળાની વાત કરીએ તો રાત્રિના આઠથી નવના સમયગાળામાં સુરેન્દ્રનગર અને બોટાદના વિસ્તારો, ખંભાત, અમોદ, રાજપીપળા, સોટા, ઉદયપુર, અલીરાજપુર, ભરૂચ, તાપી, વલસાડ અને ડાંગ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. આવતીકાલે ત્રેવીસ તારીખની અપડેટ જોઈએ, જેમાં બપોરના એક વાગ્યાના સમયગાળા દરમિયાન ભરૂચ, રાજપીપળા, તાપી, નવાપુર, સુરત, ભાવનગર તેમજ જામનગર, દ્વારકા આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ચોવીસ તારીખની વાત કરીએ, જેમાં પણ વરસાદી સિસ્ટમ કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદ જોવા મળશે. પચીસ તારીખની વાત કરીએ, જૂનાગઢ, અમરેલી, વેરાવળ, ઉના, મહુવા, જેસર, બગદાણા, તળાજા, પાલીતાણા આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. છવ્વીસ તારીખની વાત કરીએ, જેમાં પણ કોઈ કોઈ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. સત્યાવીસ તારીખ પછી અઠ્યાવીસ તારીખથી જે વરસાદી સિસ્ટમ જે બંગાળની ખાડીમાં છે તે છવ્વીસ તારીખ પછી આગળ વધવાની છે. બંગાળની ખાડીમાંથી જે ગુજરાત તરફ આગળ વધશે તેની વાત કરીએ, સત્યાવીસ તારીખમાં તે મહારાષ્ટ્ર સુધી પહોંચી જશે અને અઠ્યાવીસ તારીખે બપોરના સમયગાળા પછી એટલે કે ત્રણ ચાર વાગ્યાના સમયગાળા દરમિયાન જે સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે તેમજ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ભાવનગરથી તળાજા, મહુવા, રાજુલા, ઉના સુધીના વિસ્તારો હોય તેમાં અસર જોવા મળશે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, દાહોદ, વડોદરા, પંચમહાલ, છોટા ઉદેપુર. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, ડાંગ, વલસાડ, નવસારી આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. રાત્રિના સમયગાળાની વાત કરીએ તો રાત્રિના સમયગાળા દરમિયાન ખાસ કરીને બાર વાગ્યા સુધીની અંદર વેરાવળ, ઉના, મહુવા, અલંગ, ભાવનગર, અમરેલી આ જે બધા વિસ્તારો છે, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, સુરેન્દ્રનગર, ચોટીલા, જસદણ, બોટાદ, ખંભાત, ધોળકા, અમદાવાદ, વડોદરા, અમોદ, ભરૂચ, રાજપીપળા, છોટા ઉદેપુર તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. ખાસ કરીને જોઈએ તો પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, બાંસવાડા, હિંમતનગર, મહેસાણા, લુણાવાડા, દાહોદ, પંચમહાલ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની શરૂઆત અઠ્યાવીસ તારીખથી થશે. ઓગણત્રીસ તારીખે સવારના સમયગાળાની વાત કરીએ, જેમાં અરબ સાગરની અંદર સિસ્ટમ પહોંચી જશે ત્યારે સૌરાષ્ટ્રના ભાવનગર, તળાજા, મહુવા, પાલીતાણા, જેસર બગદાણા, બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, રામ જામનગર તેમજ પોરબંદર, જુનાગઢ, વેરાવળ, ઉના સુધી આ સિસ્ટમ સક્રિય હશે. જ્યારે તેનો ટ્રફ ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ તેમજ જે મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, રાધનપુર, મહેસાણા, રાપર સુધીના જે વિસ્તારો છે તેમાં આપણને જોવા મળશે. વાત કરીએ આપણે ખાસ કરીને ઓગણત્રીસ તારીખે બપોરના સમયગાળાની, જેમાં અડધા સૌરાષ્ટ્રના વિસ્તારો દ્વારકા હોય, જામનગર હોય, રાજકોટ હોય, પોરબંદર હોય, જુનાગઢ હોય, અમરેલી હોય, ભાવનગર હોય, ગીર સોમનાથ હોય, આ બધા વિસ્તારોમાં તેની અસર આપણને જોવા મળશે. ઓગણત્રીસ તારીખે બપોર પછીના સમયગાળાની વાત કરીએ, જેમાં જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ તમામ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ. તો કચ્છના જે વિસ્તારો છે જેમાં ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર સુધીના વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતમાં રાધનપુર, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આ તમામ વિસ્તારો, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, છોટા ઉદેપુર, વડોદરા, ખંભાત, ધોળકા તેમજ ભરૂચ આજુબાજુના જે વિસ્તારો છે, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. ખાસ કરીને ઓગણત્રીસ તારીખે રાત્રિની અપડેટ જોઈએ, જેમાં પણ સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ અને કચ્છના વિસ્તારોમાં પણ ત્રીસ તારીખથી મોટાભાગના વિસ્તારોમાં ખાવડા, નલિયા, ભુજ, રાપર, ગાંધીધામ, માંડવી સહિતના વિસ્તારો સૌરાષ્ટ્રમાં મોરબી, જામનગર, દ્વારકા, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ આ બધા વિસ્તારો, ગીર સોમનાથ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. ત્રીસ તારીખે બપોર પછી સમગ્ર કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણ મધ્ય ઉત્તર ગુજરાત સહિત સમગ્ર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સિસ્ટમ વધારે સક્રિય છે, ભારે પવન સાથે વરસાદ પડી શકે. પહેલી તારીખે પણ આ રીતે વરસાદ જોવા મળશે. બીજી તારીખે જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને જામનગરમાં મેઘ તાંડવની સ્થિતિ જોવા મળશે. પહેલી બીજી તારીખમાં ખાસ સાવધાની રાખવી. કચ્છના જે મોટાભાગના સમગ્ર કચ્છના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય, તેમાં પણ બીજી તારીખમાં વરસાદી સિસ્ટમ વધુ સક્રિય રહેશે. ત્રણ તારીખની વાત કરીએ તો અરબ સાગરથી સિસ્ટમ ફરી પાછી વળશે, ત્યાંથી યુટર્ન લઈ અને નલિયા, ખાવડા, ગાંધીધામ તેમજ દ્વારકા, જામનગર આ જે બધા વિસ્તારો છે તેમાં સૌથી વધારે અસર જોવા મળશે. જુનાગઢ સુધીના જે વિસ્તારો છે જેમાં તેની અસર જોવા મળશે. ત્રણ તારીખે બપોર પછી ઉત્તર ગુજરાત તરફ સિસ્ટમ જઈ રહી છે. ચાર તારીખમાં તેની જે અસર છે તે સુરેન્દ્રનગર, જામનગર, મોરબીથી લઈ ઉત્તર ગુજરાત સુધી સૌથી વધારે આપણને જોવા મળશે. તેની વાત કરીએ તો સૌથી વધારે સાંતલપુર, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, વડનગર, મોઢેરા, મહેસાણા આ બધા વિસ્તારો, દિયોદર, થરાદ, ધાનેરા, આબુરોડ સહિતના વિસ્તારોમાં તેની અસર જોવા મળી શકે. અત્યારે હાલ સિસ્ટમ અરબ સાગર સુધી જવાની ધારણા દેખાઈ રહી છે, પરંતુ આગામી ચાર પાંચ દિવસ પછી તેમાં જો ફેરફાર થાય તો આ સિસ્ટમ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત ઉપર થઈ અને તે યુટર્ન લઈ શકે છે. હવે આપણે જોઈએ પવનની ઝડપ. આજની વાત કરીએ તો આજે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં ત્રીસથી પાંત્રીસની પવનની ઝડપ રહેશે. આવતીકાલે અને પરમ દિવસે પણ પવનની ઝડપ નોર્મલ રહેશે. આગામી સત્યાવીસ અઠ્યાવીસ તારીખમાં સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારો છે જેમાં જામનગરમાં એકતાલીસ, પોરબંદર સુડતાલીસ, જુનાગઢ, ભાવનગર બેતાલીસ સુધીની પવનની ઝડપ રહેશે. જ્યારે ઓગણત્રીસ તારીખે પણ દરિયાકાંઠાના જે વિસ્તારો છે જેમાં ભયંકર પવન ફૂંકાવાની સંભાવના છે, સાયક્લોનિક સિસ્ટમ જેવી સ્થિતિ જોવા મળશે. ત્રીસ તારીખ, પહેલી તારીખ આ જે સમયગાળા દરમિયાન ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ કે જેની અંદર સાઠ સુધીની પવનની ઝડપ આપણને જોવા મળશે. વાત કરીએ બીજી તારીખે જેમાં પણ મહુવા આજુબાજુના જે વિસ્તારો છે, ભાવનગર આજુબાજુના વિસ્તારો છે જેમાં પણ ભયંકર પવન ફૂંકાવાની સંભાવના છે. ખાસ કરીને સાઠથી પાસઠ સુધીની પવનની ઝડપ એકાદ બે દિવસ જોવા મળી શકે. તો આ રીતે ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળશે. વાત કરીએ આઠ દિવસમાં વરસાદના આંકડા કેવા રહી શકે. સૌથી પહેલા વાત કરીએ આપણે સિસ્ટમ જે સૌરાષ્ટ્રના કાંઠે હશે, સુરતથી જામનગર, દ્વારકા, પોરબંદર આ જે બધા વિસ્તારો છે તેમાં અસર જોવા મળશે. સાથે સાથે વેરાવળ આજુબાજુ ચૌદ ઇંચ કરતાં વધુ વરસાદ પણ આગામી સમયમાં પડી શકે.
પહેલી બીજી તારીખમાં સિસ્ટમ કચ્છ ઉપર થઈ અને ઉત્તર ગુજરાત તરફ જશે. ત્યાર પછી એટલે કે ચાર તારીખ પછી વરસાદની ગતિવિધિમાં ઘટાડો થશે. ખાસ દિવસો અઠ્યાવીસ, ઓગણત્રીસ અને એમાં ત્રીસ અને પહેલી તારીખની અંદર જે સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે જેમાં ભારેથી અતિભારે વરસાદ, જેમાં ગીર સોમનાથમાં તેમજ જુનાગઢ, પોરબંદર, જામનગર, રાજકોટ અને કચ્છના કેટલાક વિસ્તારો, દેવભૂમિ દ્વારકાના મોટા ભાગના વિસ્તારોમાં ભયંકર વરસાદ પડવાની સંભાવના ગણી શકાય. આંકડાઓની વાત કરીએ તો આઠ ઇંચથી લઈ પંદર ઇંચ સુધીનો વરસાદ આગામી ત્રણ દિવસ એટલે કે ઓગણત્રીસ, ત્રીસ અને પહેલી તારીખ સુધીમાં પડી શકે તેવી ધારણા ગણી શકાય.